બધા ભક્તોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. હવે કડવું સાતમું સાંભળશું આપણે. વૈષમપાયે એની પેર બોલ્યા, સુણ જન્મેજય રાય, વિસ્તારી તુજને સંભળાવું આદિ પરવ મહિમાય. ત્યારે વૈશંપાય રાજા બોલ્યા છે કે હે જન્મેજય રાજા, હું તને વિસ્તારપૂર્વક આ આદિ પર્વનો મહિમા સંભળાવું છું, તે તું ધ્યાનથી સાંભળ. ગાંગેવના બે બંધુ કુંવારા, તેને મળી કુણનાર. કાશી દેશમાં કાશી રાજા કુળવંતો અપાર. તે રાજાને ત્રણ પુત્રી અંબે અંબાલિકા નામ. અંબિકા છે ત્રીજી પુત્રી સ્વરૂપ રૂપનો ધામ. તે ત્રણ પુત્રી ખોળે બેસાડી પૂછી પિતાએ વાત, કહો દીકરી તમો ત્રણને પરણાવું કોની સાથ. ગાંગેવના બે ભાઈ કુંવારા છે, તેને કોણ નાર મળી? કાશી દેશમાં કાશી રાજા છે, એ કુળવંતો અપાર છે, ખૂબ બળવંતો કુળવંતો અને એની ચારો બાજુ કીર્તિ ફેલાયેલી છે. એ રાજાને ત્રણ પુત્રીઓ છે, એ ત્રણેયના નામ અંબે, અંબાલિકા અને અંબિકા છે. સૌ રૂપરૂપથી ચડિયાતી છે. તે ત્રણ પુત્રીઓને ખોળામાં બેસાડી અને એના પિતા છે એ ત્રણેય દીકરીને પૂછે છે કે હે દીકરીઓ, તમને કોની સાથે પરણાવું? એટલે બોલી ત્રણેય કન્યાઓ મન ધારણા કરશું, સૌ ક્ષત્રિય તેડી કરો સ્વયંવર, ઈચ્છા વરને વરીશું. ત્રણેય દીકરીઓ કહે છે કે હે પિતાજી, અમે મનમાં ધારણા કરી અને આપ સ્વયંવર કરો, સૌ ક્ષત્રિયોને તેડાવો, અમારી ઈચ્છા હશે વરને અમે વરશું. તવ રાજાએ તેડ્યા વિશ્વકર્મા, રચાવી સરસ સભાય. પછી પત્ર લખ્યા દેશો દેશ, કુમકુમ છાંટી માય. વૈશાખ સુધી પૂર્ણિમાનું લગ્ન લખ્યું ભલી પેર. સઘળે લખ્યું પણ ન લખ્યો પત્ર ગાંગેવજીને ઘેર. ત્યારે રાજાએ સભા રચી છે અને સભાની અંદર વિશ્વકર્મા બોલાયા છે અને વિશ્વકર્મા જોડે મુહૂર્ત પૂછાયું છે અને કુમકુમ છાંટી અને વૈશાખ સુધી પૂર્ણિમાનું લગ્ન લખ્યું છે. બધે લગ્ન લખ્યું પણ ગાંગેવજીના ઘરે હસ્તિનાપુરમાં અયોધ્યાનગરમાં લગ્ન લખ્યું નથી. અંબિકાએ છાનો માનો પત્ર મોકલ્યો મારવાડ માય. એને ઈચ્છા સલ રાજાને વરવાની, તેથી લખ્યું કન્યાએ. એમ સકળ દેશે પત્ર પહોંચ્યા, રાજી થયા સૌ ભૂપ. ભાગ્ય ફળશે તેને મળશે કન્યા, કન્યાઓ બહુ રૂપ.
સકળ રાજાઓ પાંચ દિવસ પહેલા થયા તૈયાર. વાજતે ગાજતે કાશી દેશે આયા સૌ રાજકુમાર. ત્યારે અંબિકાએ છાનો માનો પત્ર મારવાડ દેશમાં મોકલ્યો છે. એને અંબિકાની ઈચ્છા સલ રાજાને વરવાની હતી, તેથી તેને સલ રાજાને પત્ર મોકલ્યો છે. એમાં બધા દેશો દેશ પત્ર પહોંચ્યા છે અને બધા દેશના રાજાઓ ખૂબ ખુશ થયા છે કે ભાગ્ય ફળશે, તેને કન્યાઓ મળશે. અને બધા રાજાઓ પાંચ દિવસ પહેલા તૈયાર થઈ અને વાજતે ગાજતે બધા કાશી દેશમાં આવ્યા છે. રૂપાળા થઈને આયા પૂર્ણ હરખે ભર્યા, નગર બારણે મેદાનમાં સૌ તંબુ તાણી ઉતર્યા. સર્વ દેશના નરેશ આયા નહીં હસ્તિનાપુર વાળો, તવ નારદે જાણ્યો સ્વયંવર થયો લડાઈનો ચાળો. બધા કન્યાઓ, બધા રાજાઓ રાજ રાજઘરાણેથી તેઓ બધા તૈયાર થઈ રૂપાળા થઈ અને હરખે હરખે આયા છે. નગર બારણે મેદાનમાં બધા તંબુ તાણીને ઉતર્યા છે. સર્વે દેશના નરેશ આયા છે, બધા રાજાઓ આવ્યા છે, પણ હસ્તિનાપુરનું કોઈ આવ્યું નથી. ત્યારે નારદજીએ જાણ્યું છે આ અને લડાઈનો ચાળો છે, કારણ કે નારદ તો નારદ વેળા કર્યા વગર રહે નહીં, એટલે એને જન્મ લડવા લડાઈ કરવાનો જ એને ધંધો છે નારદજીને. જેને જન્મ ટેવ લડાઈ લડવા જોયા ત્યાં છત્રીના તન, જાણ્યું કે આમાં લડાઈ કરાવું તૃપ્ત થાય મુજ મન. એમ જાણીને સૌને નિહાળ્યા જોયો ન સંતનું તન, એટલે જાણ્યું લાગ લડાઈ નો જાવું એને ભુવન. એટલે નારદજીએ બરાબર ત્યાં સર્વે કર્યું છે કે ભાઈ સંતનુ રાજાનો પુત્ર ગાંગેવ અહીંયા નથી, લાવો હું એને ભુવન જઈ અને લડાઈનું કાંક કરું છું. એમ જાણીને એ આવ્યા હસ્તિનાપુરની માએ, ભોયરા વિશે જઈ ઉભા રહ્યા ગાંગેવજી બેઠા જાય. આપણે આગળ વાત કરી હતી એમ કે ગાંગેવજી સવારે ઉઠે છે, નાહી ધોઈને ભોયરાની અંદર જઈને તપસ્યા કરે છે અને સાંજે બહાર નીકળી અને જમીન પછી માતાની સેવામાં જાય છે. તો ત્યારે નારદજી ભોયરાની અંદર જ્યાં ગાંગેવજી બેઠા માળા કરે, તપ કરે છે, ત્યાં આવીને ગાંગ નારદજી ઉભા રહ્યા છે. તવ ગાંગેવે નારદ દીઠા ઉઠી આપ્યું આસન, અહો મહારાજા કેમ પધાર્યા મુને કર્યો પાવન. એટલે નારદ બેસીને બોલ્યા, કેમ નથી તને બુદ્ધિ? તારા બે ભાઈ સાવકા તે કુંવારા રહે ક્યાં સુધી? ગાંગેવજી કહે અરે મહારાજા, મુજ તાતે કર્યો અન્યાય, જ્ઞાતિ બહાર ઘર અમારું તે કોણ કરે કન્યાનો વિવાહ? ત્યારે નારદજી બોલ્યા છે કે તું છાનો માનો કેમ બેઠો છે? તારા બે ભાઈ સાવકા છે એટલે કુંવારા રહેશે. ગાંગેવજી કહે રે મહારાજ, મારા બાપે ખૂબ અન્યાય કર્યો છે અને અમારું સમાજ બહાર ઘર છે, અમે જાતિ બહાર છીએ એટલે અમને કોણ કન્યા આપે? નારદ કહે ધર્મ છત્રીનો જાણે અષ્ટાદશ વર્ણ, કાશી રાજાને ત્રણ છે પુત્રી, તું તેનું કરી લાવ હરણ. એ રાજાને ઘેર સ્વયંવર તેડ્યો છત્રીનો સાથ, લખ્યો પત્ર નથી તારે ઘેર માટે જઈને દે તું બાથ. ગાંગેવજી કહે અરે મહારાજા, મિથ્યા હું મરું મથી, અનેકની આશા ભંગ કરીને કન્યાઓ લાવવી નથી. નારદજી કહે છે કે ક્ષત્રિયનો ધર્મ છે અને અષ્ટાદશ વર્ણ જાણે છે, કાશી રાજાને ત્યાં ત્રણ પુત્રી છે, તેનો સ્વયંવર છે, તો તું ત્યાં જા અને તેનો હરણ કરી લાવ. એ રાજાને સ્વયંવર છે અને બધા ક્ષત્રિયો તેડ્યા છે, પણ તારે ઘરે પત્ર મોકલ્યો નથી, માટે તું ત્યાં જઈને બાથ ભીડી અને કન્યાઓ લઈ આવ. ગાંગેવજી કે મહારાજ, હું ખોટો મરું નથી અને બધાની આશા ભંગ કરીને મારે કન્યાઓ લાવવી નથી. તમે લડાઈની વાત લાવ્યા એમ વધ્યો વચન, એટલે નારદ ઊભા થયા અને ગયા મત્સ્યગંધાને ભવન. મત્સ્યગંધાએ માન જ દીધું, બોલાવ્યા ધરી પ્રેમ. અહો મહારાજા, કૃપા કરીને મમ ઘેર આવ્યા કેમ? ગાંગેવજી એવું બોલ્યા એટલે નારદજી ત્યાંથી ઊભા થયા અને સીધા મત્સ્યગંધાની મહેલમાં આવ્યા છે. એટલે નારદ ત્યાં બિરાજ્યા, દુઃખ ધર્યું મન સાથ, મોઢો ઉતારી આંસુડા લાયા, લલાટે દીધો હાથ. નારદજી એમના ચેનચાળા ચાલુ કર્યા છે. આંખોમાંથી ડબ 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 આંસુડા પાડ્યા છે અને લલાટે હાથ દીધો છે. એટલે મત્સ્યગંધા બોલ્યા છે, એટલે અબળા લાગી કર ગરવા કેમ ઉતાર્યું મુખ? અરે મહારાજા, કલેશ કરો છો એવો શું છે દિલમાં દુઃખ? તવ નારદ કહે તારા ઘરની ચિંતા નથી જરા તને, બે પુત્ર તારા છે કુંવારા એ દુઃખ છે બહુ મને. ખાવું ન ભાવે નિંદ્રા ન આવે તારા પુત્રોને માટે. મત્સ્યગંધા ત્યારે રડવા લાગી વાંક વાંકા લેખ લલાટે.
નારદજીને મત્સ્યગંધા કરગરવા લાગ્યા છે કે હે મહારાજ, તમે કેમ કલેશ કરો છો, એવું તમારા શું દિલમાં દુઃખ છે? ત્યારે નારદજી કહે છે કે મને તારા ઘરની ચિંતા નથી, પણ તારા બે પુત્ર કુંવારા છે એ દુઃખ બહુ છે મને. મને ખાવું નથી ભાવતું, નિંદ્રા નથી આવતી તારા પુત્રો માટે. મત્સ્યગંધા ત્યારે રડવા લાગી કે હે મહારાજ, મારા મોકા લેખ લલાટે લખેલા છે. હું નીચે આવી ઊંચને ત્યાં થયો છે બહુ અન્યાય, છત્રીની ન્યાત બહારે અમો તે કોણ જ દે કન્યાય. નારદ કહે રડીશ નહીં તું, થઈશ નહીં તું ક્રોધી, તારે માટે ફરી ફરીને કન્યાઓ લાવ્યો છું શોધી. ત્યારે મત્સ્યગંધા બોલી છે કે હું નીચ જાતિની ઊંચ જાતિના ઘરે, ક્ષત્રિયોના ઘરે આવી છું, એટલે અમે ન્યાત બહાર છે તો મને કોણ કન્યા આપે? નારદજી કે તું રડીશ નહીં, તું ક્રોધિત ન થઈશ, તારે માટે હું ફરી ફરીને કન્યાઓ શોધી લાવ્યો છું. પણ આગળ આપણે જોશું. મત્સ્યગંધા કહે ક્યાં છે મહારાજા, કહી કરો કૃપાય. નારદ કહે કાશી દેશમાં રૂપવંત ત્રણ કન્યાય. કાશી રાજાએ સકળ દેશના તેડ્યા છે નરેશ, પણ કંકોતરી નથી લખી એકલે તારે દેશ. કાશી રાજા કાશીનગરમાં મત્સ્યગંધા મત્સ્યગંધાને કહે છે નારદ મુનિ કે કાશીનગરમાં કાશી રાજાએ સ્વયંવર આદર્યો છે અને બધા રાજાઓને તેડાયા છે, પણ એને ત્રણ કન્યાઓ છે રૂપવંતી, પણ તારા ત્યાં કંકોત્રી મોકલી નથી. તેથી મુજને બહુ ઝેર આપ્યું છે, કોપ્યું છે અંતકરણ, મોકલ તારા ગાંગેવને કરી લાવે કન્યાનું હરણ. કે મત્સ્યગંધા તું તારા ગાંગેવને ત્યાં મોકલ તો ત્રણે કન્યાઓનું હરણ કરી લાવે. મત્સ્યગંધા કહે પેટના પુત્રો કરે ન કહીએ એમ, તોર માન દીકરો છે તે કયું માને મારું કેમ. મત્સ્યગંધા કહે છે કે હે મહારાજ, ઓરમાન દીકરો છે, પેટના પુત્રો પણ આ જમાનામાં કયું કરતા નથી, તો ઓરમાન દીકરો મારો કયું કેમ કરશે? ત્યારે નારદજી એનો ઉપાય બતાવે છે. નારદ કહે રડીશ નહીં તું, ભાગું તારી ચિંતાય. એ ગાંગેવ કહે કરું કયું તારું એવો બતાવું ઉપાય. ઉઘાડું ખડગ હાથમાં લેને જાતું ગાંગેવની પાસ, રક્તલોચને રડતી રડતી બતાવ જબરો ત્રાસ. નારદજી એમને શીખડાવે છે કે તું ઉઘાડા પગે ખડગ હાથમાં લે અને રોતી રોતી તું ગાંગેવજી જોડે જા. કહે જે કાશી દેશમાંથી ત્રણ કન્યાઓ લાવી આપો, નહીં તો આ ખડગ હાથમાં લઈને મસ્તક મારું કાપો. આ બે માંથી એક કામ જ કરો, ટાળો બધો સંતાપ. જો બંનેમાંથી એક કરો નહીં તો બ્રહ્મ હત્યાનું પાપ.
નારદજી કહે છે કે ઉઘાડું ખડગ લઈને તું ગાંગેવજીની પાસે જજે અને રક્તલોચન લડતી લડતી તારો ત્રાસ બતાવજે ને એમ કહેજે કે કાશી દેશમાંથી જો તમે ત્રણ કન્યાઓ નહીં લઈ આપો તો આ ખડગ લઈને મારું મસ્તક કાપો અને નકે મારો એ કન્યાઓ લઈ આપો, એમ નહીં કરો તમને બ્રહ્મહત્યાનું પાપ છે. એટલે સોગનના ભય થકી કરશે તારું કામ, જો કદી પૂછે તો પણ લઈશ નહીં મારું નામ. નારદજી કહે સોગનના ભયથી જરૂર તારું ગાંગેવ કામ કરશે, પણ કદી પણ મારું નામ લઈશ નહીં, કારણ કે હું ચાવો થઈ જઈશ. એટલે નારદજી કેટલા નારદિયા વેડા કરે છે મિત્રો. એમ કહી નારદ ઋષિ થયા છે અંતર ધ્યાન, મચગંદાએ ખડગ લીધું નીકળી ધરી અભિમાન. મહાક્રોધ લાવી ભોયરે આવી ગાંગેવે દીઠી માત, હા હા માજી સીમાડી બાજી એમ કહી જોડ્યા હાથ. મચગંધા કહે સગી જનેતા તુલ્ય ગણે છે તું મને, ઘણી ગભરાઈ છું માટે હું આવી છું તું જ કને. કાશીની ત્રણ કન્યાઓ લઈ આવો નહીં તો મસ્તક કાપો, બેમાંથી એક નહીં કરો તો બ્રહ્મત્યાનું પાપ. બે બંધુ છે તારા કુંવારા નથી રહેતું મન ઝાલ્યું. ગાંગેવ કહે સમજ્યો માતા નારદજીએ ઘર ઘાલ્યું. ત્યારે નારદજી કહે છે કે હા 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 માતા, નારદજી હાથ જોડ્યા છે, પગે પડ્યા છે કે માં કેમ આટલો ક્રોધ લઈને હાથમાં ખડગ લીધું છે તમે, અને માટે કેમ શું છે તમારે? ત્યારે મત્સ્યગંધા કહે છે કે તું જો મને સગી તલ જનેતા તુલ્ય ગણતો હોય એટલે હું તારી કને આવી છું, કાશીની ત્રણ કન્યાઓ લઈ આવ, નહીં તો મારું મસ્તક કાપ, અને બેમાંથી એક નહીં કરે તો તને બ્રહ્મહત્યાનું પાપ છે. બે બંધુ તારા કુંવારા છે, બે ભાઈ તારા કુંવારા છે, એટલે મારું મન રહેતું ઝાલ્યું નથી. ગાંગેવજી કહે છે કે માતા હું સમજી ગયો કે આ બધું નારદીએ ઘર ઘાલ્યું છે, કારણ કે ના એ તો ગાંગેવજી માં ગંગાના પુત્ર હતા, દૈવતુલ્ય હતા, એટલે બધું સમજી જાય. મત્સ્યગંધા મત્સ્યગંધા કહે ગમે તેમ ધારો રે મારા તન, ગાંગેવ કહે લાવીશ કન્યા કોક થશે વિઘન. સૌની આશા ભાગીને લાવવી નિશાસે કન્યાય, આપણા ઘરમાં નુકસાન લાગશે ઓરે મારી માય. મત્સ્યગંધા કહેલા છો લાગે નુકસાન પણ કન્યા લઈ આવો. ગાંગેવ કહે જઈશ સવારે સ્થળ તમારે જાવો. તમ સ્થળ જાવો માવડી ને મત્સ્યગંધા તવ જાય. શ્રોતા જન સૌ સાંભળો ને વલ્લભ વદે કથાએ.
મત્સ્યગંધા કહે છે ગમે તેમ ધારો મારા પુત્ર, પણ તમે કન્યા લઈ આવો. ગાંગેવજી કહે છે કે માં, હું કન્યા લઈ આવીશ પણ કંઈક વિઘન થશે અને બીજાની બધાની આશા ભાગી અને નિશાસાની કન્યા લાવશો તો આપણા ઘરમાં કંઈક નુકસાન થશે. મત્સ્યગંધા કહે છે કે ભલે નુકસાન થાય પણ કન્યા લઈ આવો. ગાંગેવજી કહે સવારે જઈશ, તમે તમારે સ્થળે જાઓ. ત્યારે વલ્લભ એમ વધે છે કે સૌ શ્રોતાજન તમે ધ્યાનથી સાંભળો. સિયાવર રામચંદ્ર કી જય, ઉમિયાપતિ મહાદેવ કી જય. પિયા પિયા મોરા મર ગયા ને મેં પિયા કી દાસ, પિયા પિયા તો મેં કરું ને પિયા વસે મમ વાસ. હવે મિત્રો આપણે આગળના પર્વમાં આઠમા પર્વમાં જોઈશું. ત્યાં સુધી બધા ભક્તગણોને, બધા શ્રોતાગણોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ.